વલસાડનો તિથલનો દરિયા કિનારો આજે સવારે અવર જવર માટે બંધ કરવામાં આવ્યો હતો. દરિયામાં પ્રચંડ મોજા ઉછળવાની શક્યતાના પગલે અને સલામતીના ભાગરૂપે તંત્ર દ્વારા તિથલના દરિયા પર લોકોને દરિયા કિનારા પર જવા પર રોક લગાવવામાં આવી છે. દરિયા કિનારે પોલીસ પહેરો ગોઠવી દેવામાં આવ્યો હતો અને લોકોને દરિયા કિનારા પર જવા પર રોક લગાવાઈ. મહત્વપૂર્ણ છે કે Indian National Centre for Asian Information Service વિભાગ દ્વારા દરિયામાં આજે મોટી ભરતી સાથે પ્રચંડ મોજા ઉછળવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી. આથી દરિયા કિનારા નજીક જવું જોખમી સાબિત થઈ શકે છે. આથી સલામતીના ભાગરૂપે આજે વલસાડ વહીવટીતંત્ર દ્વારા તિથલ ચોપાટી પર ખાણીપીણીની લારીઓ, સ્ટોલને બંધ કરવામાં આવ્યા હતા અને કિનારે પોલીસ પહેરો ગોઠવી દેવામાં આવ્યો હતો. આ સાથે જ જિલ્લાના 70 કિલોમીટર દરિયા કિનારા પર તંત્રની નજર છે.